દુબરી વીરાએ દલાહા દીધા હોય, વહમી વીરાએ વાતનો વિહોમો બની હોય, દુનિયા એ કુવામાં ઉતારી વરત વાડ્યો હોય, આઠ દાડો કોડો ઝાલ્યો હોય તો મારી ચૌહાણની બાવરી વાજણ તમારો કોમો હોય.
એમાં રવિવારના દાડા મારી ભરતભાઈની ચહેર, મારી સંજય ભુવાની ચહેર મધરું મધરું ડોલતી હોય. આયેલા સેવકોની ઓ ચહેર તું દલડાની વાતો કરતી હોય, તારા મઢ કનુ ભુવાજી રોતું આવ્યું હોય પણ અહતું કાઢતી હોય, એ તો મારી ચહેરનો કોમો. મારી અટકજારી એ મારી દાઢાડી વડજેરો પ્રભુ મારા એ વગાડ, એ વગાડ, એ વગાડ.
એ માય આવો, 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 મારું ડાબા પોહરાનો હુરાતન, ચાર ઘડી વાર ઉતરો, ચાર ઘડી વાર મરકલો મારો. એ ઉતરો ઉતરો મારી એમડિયા ચારણની, મારી સુરથના આહિરની દેવી આવો. સભાવાળો ચોપડીએ લખેલું તો કેડી ભુવાજી આખું જગત વાંચ, પણ નવમી નાભીમાં પડેલું હોય આજ વાંચા તો તારા જેવી માતા વાંચમાં.
હોંભળજે, હોંભળજે, અરે અરે, મારા લલાટના વો લેખાવો, મારી ચલોડાના દશરથ, દશરથ ભુવાની, મારી ખોડા ભગતની મો રાધાડી આવો.
તમે બેતાલી ભાલમાં, એમાં બેતાલી ભાલમાં તમે ચલોડા જેવું ગોમ ગવડાયું, દશરથ ભુવાનું નોમું રાખ્યું. મારી ખોડા ભગતની, મારી ખોડા ભગતની ઓ જમણી જનોય, ઘડી બે ઘડી વાર પ્રભુ લાવો ને.
એ ઘુમરો મારો રે માં, ઘુમરો મારો રે, ઘુમરો મારો રે માં, ઘુમરો મારો રે, શેલડિયા મોઢવડે તમે ઘુમરો મારો રે.
આ સંજય
પાકો રે ફોન કાલે ખરી અલ્યા જાશે.
ધીમે ધીમે અમને ભૈડ પણ આવશે.
એ પાકો રે ફોન કાલે ખરી અલ્યા જાશે, ધીમે ધીમે અમને ભૈડ પણ આવશે. તું નહીં આવે તો બીજું કોણ આવશે? એ તું નહીં આવે તો બીજું કોણ આવશે? એ ચાર દાડાની ચાંદની ને અંધારાની રાત છે, આજીવન તો તારા દેવના જ નામ છે.
ઓ ચાર દાડાની ચાંદની ને અંધારાની રાત છે, આજીવન તો તારા દેવના જ નામ છે.
તું નહીં આવે તો બીજું કોણ આવશે? આય જહાન.
તું નહીં આવે તો બીજું કોણ આવશે? બાપા બાપા.
વાહ મારું લો, વાહ વાહ. આવો આવો ચહેર આવો. પણ સભાવાળો દુનિયામાં કહેવાય છે કેડી ભુવાજી મોડી આવા પણ કોઈ દાડો મોરી ના આવતી હોય. આન મોરી આવા મારી ચેહર ના હોય. મલી તો કોક મરદ ના મલી હોય, બાકી રોકના ઘેર તારા જેવું દેરું ના હોય. બાપો બાપો.
આવો. માં તમે પાટણનું, અરે અરે પાટણના હાજી પીરની વડવાડ શહેર તમે ભડક બારી હોય.
ઓબા ઓબા ઓબરજે, આ ઝોપા કણ તું ના આઈ બોલ, આ ડાઈના વર્તે ના ધૂણી બોલ, તો તો તન જોગણીને કોઈ ઓળાડો ઓળખત નહીં. વાજો વાગે તારો મોઢવે આવે, વાજો વાગે તારો મોઢવે આવે, ગાય જોગણી.
વાજો વાગે તારા મોઢવે આવે, વાજો વાગે તારા મોઢવે આવે.
એ જગન માલો મારી દેવીઓ આવે, જગન માલો મારી દેવીઓ આવે.
જગન બાલુ મારી દેવીઓ આવે, જગન બાલુ મારી દેવીઓ આવે.
પણ સભાવાળો કહેવાય છે, અમે સાયકલનો સપનો જોયો હોય, તું મને ગાડીઓ ફેરવ્યા હોય. એ મારી નાકે નાકે વાહો કરનારી જોગણી, અમે નોની ઝૂંપડીનો સપનો જોયો હોય, તું અમારા મોટા મોટા બંગલા વધ્યા હોય.
હે માં, હે માં, હે માં, જેદાડ રાતે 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 હા માં ખૂણે બેસી રોવાના વારા આયા હોય માં. કનુ ભુવાજી, ભુવાજી, બીજોલ ભુવાજી, દશરથ ભુવાજી, દુઃખના દાડા વહમી વેળાએ ખિસ્સામાં રૂપિયો ના મળતો હોય, ગોધીજી ખૂટી ગયા હોય, જગતે તમાહા જોયા હોય, 10-10 ટકા અમે રૂપિયા લાયા હોય, તારા અવસર કાઢ્યા હોય. તે દાડે જગત એવું કહેતી હતી, શહેર શહેર કરતા હતા, જોગણી જોગણી કરતા હતા, તારી જોગણી હું કરી લીધું, તારી ચહેરે હું બનાવી દીધું માં, બનાવી દીધું માં, બનાવી દીધું માં. પણ માં જાગું તો એવી જાગજે, થોડી મોરી જાગજે, મોડી જાગજે, વધો નહીં, પણ કોઈ દાડો મોરી ના જાગતી. દશરથ ભુવાજી, વિજોલભાઈ, વર બે વર મોડું કરજે, કોઈ વાંધો નહીં, પણ આ જગત તમાહા ના જોઈ જાય, આ દુનિયા અમારી ઠઠ્ઠા મસ્કરી ના કરી જાય, આ દુનિયા હાથ તાલી ના હાલી જાય, અમારા ખૂણા બેસી રોવાનો મારો ના આવે. અરે મારી બાપની માતા, આ મારી માણની દેવી ઉતરજે માં.
વેરા વારે મારી દેવીઓ આવે, વેરા વારે મારી દેવીઓ આ લખમીઓ. એ માં, જવાનીમાં દુઃખના દાડા લખું તો ભલે લખજે, મહેનત મજૂરી કરીને કમાઈ લઈશું, પણ ઘડપણમાં લાકડીનો ટેકો નહીં બનું તો આ મતલબી દુનિયા તારા ને મારા દોત કાઢશે. ખમા ખમા. ઓહો.